શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. ગુરુ પૂર્ણિમાના પર્વ નિમિત્તે આપણે જાણીશું કે જીવનમાં ગુરુનું શું મહત્વ છે. શાસ્ત્રોમાં ગુ એટલે અંધકાર અને રુ એટલે નિરોધક, મતલબ પ્રકાશ. મતલબ બે અક્ષરોથી મળીને બનેલ ગુરુ શબ્દનો અર્થ છે. શિષ્યમાં અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી દીપક પ્રગટાવનાર ગુરુ એક જીવન શિલ્પી મહાપુરુષ છે, જેમની અંદર પ્રકાશની શોધ પેદા થઈ છે. ગુરુ એ છે કે અજ્ઞાનતા દૂર કરે છે. ગુરુ એ છે જે ધર્મનો માર્ગ બતાવે છે. ગુરુ મોક્ષનો સાચો રાહ બતાવનાર કોમિયો છે. મનુષ્યનો પ્રથમ ગુરુ મનુષ્યને જન્મ આપનાર અને સંસ્કાર આપનાર માતા પછી તેને શિક્ષિત કરનાર શિક્ષક ગુરુનું સ્થાન વિશિષ્ટ છે. આપણી સંસ્કૃતિ અને ધર્મની ઇમારતનો પાયો જ્ઞાન છે. જ્ઞાન માટે ગુરુનું હોવું અતિશય આવશ્યક છે. ગુરુ બિન જ્ઞાન નહીં. ગુરુ જ પોતે પોતાના શિષ્યને નવજીવન માટે તૈયાર કરે છે. ગુરુનો અર્થ છે એવી મુક્ત થયેલી ચેતનાઓ જે બિલકુલ બુદ્ધ અને કૃષ્ણ જેવી છે, પણ તમારા સ્થાન પર ઊભી છે, તમારી પાસે છે. થોડુંક ઋણ શરીર પ્રત્યે તેનું બાકી છે, તેને ચૂકવવાની પ્રતીક્ષા છે. સમય ખૂબ જ થોડો છે. ગુરુ પોતાના આચરણ દ્વારા શિષ્યની જિંદગીનું ઘડતર કરે છે. ગુરુને આચાર્ય પણ કહેવામાં આવે છે. આચાર્ય દેવો ભવ. ગુરુનું મહાત્મ્ય આપણા પુરાણોમાં પણ ખૂબ જ વર્ણવવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં ગુરુને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. જેમ કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અને બીજું છે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. અર્થાત ગુરુની મહાતા ગોવિંદ કરતાં વધારે છે, કેમ કે ગુરુએ આપેલા જ્ઞાન મારફતે યોગ્યતા પ્રાપ્ત કરીને જ શિષ્ય પ્રકાશમાન દીપક સમાન પરમાત્મા સુધી પહોંચીને તેની ઝાંખી કરી શકે છે.
ગુરુની ભૂમિકા ભારતમાં ફક્ત આધ્યાત્મ કે ધાર્મિકતા સુધી જ સીમિત નથી. દેશ પર રાજનીતિક વિપદા આવતા ગુરુએ દેશને યોગ્ય સલાહ આપીને મુશ્કેલીમાંથી પણ ઉગાર્યા છે. અર્થાત પ્રાચીન સમયથી ગુરુએ શિષ્યનું દરેક ક્ષેત્રમાં વ્યાપક માર્ગદર્શન કર્યું છે. તેથી ગુરુનો મહિમા માતા પિતાથી પણ ઉપર છે. એકલવ્યે ગુરુ દ્રોણને ગુરુ માન્યા હતા અને તેમની મૂર્તિ સામે મૂકીને ધનુર્વિદ્યાના પાઠ શીખ્યો હતો. અને જ્યારે ગુરુએ દક્ષિણામાં તેને અંગૂઠો માંગી લીધો ત્યારે વિના સંકોચે આપી દીધો હતો. નહીતર અર્જુન કરતા એકલવ્ય ઇતિહાસમાં મોટો બાણાવળી ગણાતો હોત. ગુરુ માટે કેટલો મહાન ત્યાગ કહેવાયા. ગુરુજીના વચનો અને ઉપદેશ એ એક મંત્ર જેટલા જ પવિત્ર અને પ્રેરક છે અને છેવટે મોક્ષ પ્રાપ્તિ માટે ગુરુની કૃપા એકમાત્ર ઉપાય બની રહે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.